સુરતે સોજીની ટીમે ઉદના દરવાજાની હોટેલ ધ ગ્રાન્ડ વિલામાં દરોડા પાડી ત્યાંથી એમ્બી ડ્રગ્સ સાથે એકને ઝડપી ઝડપી પાડ્યા પાડ્યા બાદ બે પેડલરોને પણ હતા દરવાજાની હોટેલ ધ ગ્રાન્ડ વિલાના રૂમમાંથી રાજસ્થાનના બાવીસ વર્ષીય કોલેજિયન ચેતન કિશનલાલ સાહુને પાંત્રીસ લાખથી વધુ એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યો હતો ડ્રગ્સ માફિયા સલાબતપુરાના બે પેડલરોને એમડીની ડિલિવરી આપવા આવ્યો હતો એસઓજીએ બંને પેડલરોને પણ ઉચકી લાવ્યું છે તો એસઓજીઓ રાજસ્થાનની યુવાન ચેતન પાસેથી ચારસો ગ્રામ જેટલો એમડી ડ્રગ્સ કબજે લઈ એનડી એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી તેની પાસે એમડી ડ્રગ્સ રાજસ્થાનથી મંગાવનાર અન્નુ લાકડાવાલા સહિત બેને પણ એસઓજીની ટીમે ઉચકીએ એસઓજીની ટીમે નો ડ્રગ્સ ઇન સુરક્ષિટી અભિયાનને સફળ બનાવ્યું છે તો સુરત પોલીસ કમિશનરે લાખોના એમડી ઝડપો મામલે વધુ માહિતી આપી હતી ગઈકાલે તારીખ એકવીસ જુલાઈ ના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક વ્યક્તિ છે છે જો ડ્રગ સપ્લાય કરવા માટે આ બાતમી ના આધારે જો પોલીસે વાંચ માંથી અને સલાવતપુરા ના એક હોટલ માંથી આ વ્યક્તિ જેના નામ છે ચેતન કુમાર શાહુ જેના લગભગ બાવીસ વર્ષ ઉમર છે એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા આ અહીંયા આવીને જો બીજા બે મેન અહીંયાના જે પેડલર છે આ પેડલરોને આપવાના હતા જેમાં એક અનિસ કરીને નામ છે અનીસ ખાન ઉર્ફે અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલાં બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે માટેનો બુનાઓ એના પર દાખલ થયા છે એકાથ સામેલ હતા અને બીજા એક આરોપી છે જેનું નામ છે વિકાસ આહીર આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રીસ્યુટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે જોઈએ આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાથો સાથ બીજા એના જો સા આરોપીએ બીજા ક્યાંથી અવર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે રૂટ ઉપર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાયા છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહીર અને આ જો અનુ અનિશ છે આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમ ના પાર્લર વગેરે ચલાવે છે પાંચ છ પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો apne ગ્રાહકોને સપ્લાય કરે છે એ અને સાથો સાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વીલર હું વિજેય ને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે કે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો पान ના પાર્લરો છે આઈસ્ક્રીમ નો પાર્લર છે ત્યાંથી આપને ગ્રાહકો ને આ લોકો સપ્લાય કરતા કરે છે જે તો એના હિસાબ થી એક મોટો કેસ સક્સેસફુલ એસવીજી તરફ થી કરવા માં આવેલા છે અબ આગે ભી અમે લોકો ફર્ધર જઈએ છે કે એના લિંક ક્યાં ક્યાં છે આ ઓર બીજા કોઈને જો થોક માં સપ્લાય કરવા ના હતા આગળ ક્યાં કોને આપવા હતા એના દિશા માં પોલીસ ના કાર્યવાહી ચાલુ છે અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ ના વર્ષ માં અત્યાર સુધી કુલ લગભગ જોઈએ ત્રણ કરોડ થી વધુ ના મુદ્દા માલ કો થર્ટી સેવન કેસીસ અડત્રીસ કેસીસમાં પોલીસે પકડી જેમાં કરી પચ્યાસી જેટલા આરોપીઓ ના ધરપકડ કરવામાં આવી છે જો એ અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છે કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીઓ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો અમને પ્રોપર્ટી વસાયેલ છે કેટલા મિલકતો વસાયેલ છે એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ